મેસી ટ્રેક્ટર જોઈ શકો છો, વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ શકો છો વેચવાનું છે. Massey 1035 DI Ferguson જે સિરીઝ ટ્રેક્ટર છે, મહાશક્તિ. મોડલની વાત કરું 2008-9ના મોડલનું tractor. Engine, gear, hydraulic company fitting જોવા મળશે. 90% કન્ડિશન આખું ઓરિજિનલ છે. માત્ર બોનટ પંખામાં ટચિંગ કરેલું છે. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું ચાલુ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, ઇન્ડિકેટર પણ ચાલુ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે. અને તમે ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આ ટ્રેક્ટર 2008-9ના મોડલનું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો ટાયર પણ સારા કન્ડિશનમાં જોવા મળશે. અને ટ્રેક્ટરની કિંમત 2,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 9271 અથવા 63526વાળા નંબર છે, વનરાજભાઈ કૌશિકભાઈના છે, તો કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.